મનસુખભાઈ માંડવીયાને આમથી ઉપાડીને પોરબંદર લોકસભાની અંદર ફાક દઈને બેહારી દીધા ભારતીય જનતા પાર્ટી. સ્થાનિક તમે તમારા મતદાતાઓ કેટલા મનસુખ માંડવીયાને ઓળખો એકવાર આમાં કોમેન્ટ કરજો કે હું મનસુખ માંડવીયાને ઓળખું, મનસુખ માંડવીયા કોણ છે, મનસુખ માંડવીયા ક્યાં પદ ઉપર છે, મનસુખ માંડવીયા ક્યાં ગોત્રના છે, મનસુખ માંડવીયા ક્યાં સેવા કરી છે, મનસુખ માંડવીયાએ ભારતીય જનતા પાર્ટીને હું આપ્યું છે. આ સ્થાનિક ઉમેદવારો એકવાર કોમેન્ટ તો કરજો. હમણાં તાજેતરનો દાખલો તો ગળથની અંદર મર્ડર થયું, એનો સ્થાનિક નેતા ત્યાં હાજર હતો ને એટલે મેટર પતી. આજ તમારા જ ઘરની અંદર રાતે કોક અજાયણી જ્ઞાતિનો છોકરો, અજાયણા ધર્મનો છોકરો તમારી છોકરીને ફોહલાવી નશાયુક્ત પદાર્થ આપી તમારી છોકરીને બેભાન કરીને જેદી લઈ જાય ને તેદી મનસુખ માંડવીયા ફોને નહીં ઉપાડે, કારણ કે મનસુખ માંડવીયા છસો કિલોમીટર આખો દૂર રહી છે. તેથી તમને કામ કોમ આવશે. આ સ્થાનિક ઉમેદવાર ગમે એ આપ્યો છે ને સાહેબ, રાદડિયા પરિવાર છે, કોગરાજ પરિવાર છે, ભરત બોઘરા ઉમેદવાર આપ્યો છે ને, તો તમે એક ફોન કરશો ને કે ભરતભાઈ આમ છે, તે કલાકની અંદર અહીં પોગી જવાની ક્ષમતા એ ઉમેદવારમાં આપણે જોયેલી છે. તમે મનસુખભાઈ માંડવિયાને ક્યાં ફોન કરવાના? મનસુખભાઈ માંડવીયા કઈ અહીંયા પોગવાના? તા તો તમારી છોકરીનો પીખા વિખાઈ જવાના. આવનારા પાંચ વર્ષની અંદર તમામ પાટીદાર નહીં પણ તમામ ધર્મ, તમામ જ્ઞાતિના લોકોએ વિચારવા જેવી બાબત છે કે આપણો બાપ આપણા ઘરની અંદર હોય ને આપણા છોકરાને કંઈ પણ મુશ્કેલી આવે ને એટલે છોકરો પહેલા એના બાપને કહે પાપા મારે આમ છે. બાપથી નો પતે તો સમાજના આગેવાન પાસે જાય, સમાજના આગેવાનથી નો પતે તો રાજકારણી પાસે જાય. તા તમારા બાપની અર્થી ઉઠી ગઈ છે, તમે શું કરશો? તમારી પાસે સ્થાનિક ઉમેદવાર નહીં હોય તો. આ પાટીદાર સમાજે, આ તમામ ધર્મે, આ તમામ જ્ઞાતિના લોકોએ વિચારવા જેવી બાબત છે. આજ ગમે એ રાતે બે ત્રણ વાગે ગમે એ ભડાકો થયો તેથી તમે કેને ગોતવા જાઓ? આજ તમારા ગામની અંદર ગમે એ પ્રકારનું બે નંબરનું કાર્યક્રમ થયું ને આખું ગામ ભડકે બળતું છે, તેથી તમે કેને ફોન કરવા જાઓ? તમારા ગામમાંથી મનસુખ માંડવીયા એને કોન્ટેક્ટ કે ના તમારા ગામનો લોકો એ મનસુખ માંડવિયાને ફોન કરશે કે સાહેબ અમારે આમ થયું અહીં તમે આવો એમ, તમે કોને ફોન કરવાના? સ્થાનિક ઉમેદવાર હશે, ગામના બે ત્રણ જણાને લોકોને ઓળખતા હશે તો સાહેબ રાતે ને રાતે તમારી સહાય કરશે, તમારી મદદ કરશે. મતદાન એક નંબરની વાત છે, ગ્રાન્ટ એક નંબરની વાત છે, તમારા પર્સનલ કામ કરે ને એ સ્થાનિક ઉમેદવાર. એટલા માટે કહીશ કે સ્થાનિક ઉમેદવાર આપો, સ્થાનિક ઉમેદવાર આપો. હમણાં અમે ગામડાની અંદર ચાલુ કરવાના છે. ભારતીય જનતા પાર્ટીએ સેન્સ લીધી ને આ પબ્લિકને બધાને અમારા બતાવી છે આ આ સેન્સ પ્રક્રિયા શું કહેવાય. ગામડે ગામડે જઈને ચાલુ લાઈવ વિડીયો તમને બતાવશું મનસુખ માંડવિયાને કોણ ઓળખે ને રમેશ ધડુકને કોણ ઓળખે ને જયેશભાઈ રાદડિયાને કોણ ઓળખે ને ભરત બોઘરાને કોણ ઓળખે. આપણે સ્થાનિક ઉમેદવાર જોઈશે. જય સરદાર.